જયદીપ ચૌહાણ, મોડાસા. આજરોજ બનેલી ઘટના આપના માધ્યમ થકી લોકો સુધી પહોંચાડવા માગું છું. આજે અમે નિત્યક્રમ મુજબ અમારી સ્કૂલ ટિન્ટોય ખાતેથી મોડાસા તરફ આવતા હતા. એ અરસાની અંદર ગાજણકંપા જે છે ટોલ નાકાથી આગળનો જે વિસ્તાર, તે આગળ ભાગ્યોદય હોટલની સામેનો જે એમાં એક રાજસ્થાનનો મૂળ ફેમિલી અને ધંધાર્થે સુરત ખાતે રહેતું મારી પરિવાર, કે જેમનું નામ લક્ષ્મીરામ મારી, એમના પત્ની કમલાબેન, એમની દીકરી જીયા, એમની એક રિલેટિવ હતી કૃષ્ણા અને બીજી એક દીકરી, આવા પાંચ ફેમિલી ભરેલી એક આજે કિયા ગાડીની અંદર આ લોકો આવતા હતા. અને ત્યાં આગળ એવો ગમખવાર અકસ્માત સર્જાયો, જેની અંદર આ ત્રણે ત્રણ, ચારે ચાર જણાની, જેને કહેવાય કે મોટી, જેને કહેવાય કે જેની જીવલેણ ઈજાઓ થવા પામી છે. અને એ અરસાની અંદર લગભગ પબ્લિક 100-150ની સંખ્યાની અંદર માણસો ભેગા થઈ ગયા. પરિસ્થિતિ એ સુધી નિર્માણ પામી કે ગાડીમાંથી અમારે તોડફોડ કરી અને ભાઈને બહાર કાઢવા પડ્યા. આ દરમિયાન અમે 108ની અંદર જાણ કરવાની કોશિશ કરી, પણ છતાં 108 ન આવી અને છેવટે અમે પ્રાઇવેટ ગાડીઓની અંદર, અમુક રિલેટિવની ગાડીઓની અંદર આ લોકોને હાલ મોડાસા સ્થિત યુનિટી હોસ્પિટલની અંદર અંડર ઓબ્ઝર્વેશનની અંદર, અંડર ટ્રીટમેન્ટની અંદર આ લોકોને દાખલ કરેલા છે. પણ અહીંયા સવાલ એ સતાવે છે કે મોટા મોટા બણગા મારતા આપણે 108 સુવિધાઓ, ઇમરજન્સી સુવિધાઓ અહીંયા મળેલી નથી, કે જે માણસ જીવ જવાની તૈયારીઓ હોય છતાં જો આવી સેવાઓ ન મળે તો મોટા સવાલો સતાવે છે. બીજી એક વાત કે હાઈવે ઓથોરિટીમાં થોડી વાર પછી જે હાઈવે છે આપણો સ્ટેટ હાઈવે, એની એમ્બ્યુલન્સ 100% આવી છે, પણ 108નું જાણ કરવા છતાં આવી નથી. અત્યારે આ ચારે ચાર પેશન્ટ યુનિટી ખાતેની હોસ્પિટલની અંદર અંડર ટ્રીટમેન્ટની અંદર છે. અમે પોતે એમને લઈ અને અત્યાર સુધી લગભગ આ સમય થવા આવ્યો છે 1:45, ત્યાં સુધી અમે આ પેશન્ટોની સાથે છીએ. એમના સ્વજનો બરોડા ખાતેથી અમે ટેલિફોનિક વાત કરી છે કે એ નીકળી ગયા છે. પણ અહીંયા સવાલ આવા તો કેટલાય પરિવારો રોડ ઉપર જ્યારે અકસ્માતનો ભોગ બને છે ત્યારે બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે મળવાપાત્ર ઇમરજન્સી સેવાઓ ખૂબ સત્વરે મળે તો આવા ઘણા બધા માણસોને આપણે બચાવી શકીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.